ફ્રેન્ડ, જય માતાજી. આજે હું તમને શ્રગ બનાવી કટિંગ કરતાં શીખવાડવાની છું. તો ચલો આપણે આવી રીતે કાપડ લઈ લીધું છે. મોટું શ્રગ બનાવવાનું હોય તો આપણે ત્રણ મીટર કાપડ જોઈશે. તો મેં આ ત્રણ મીટર કાપડ લઈ લીધું છે અને ત્રણ મીટર કાપડ લઈ અને આવી રીતે આપણે આપણો જે આ સાડીનો પન્નો હોય એને આમ આવી રીતે ડબલ વાર ફોલ્ડ કરી દેવાનું છે. તો આ એક ભાગ આગળનો પાછળનો આવશે અને એક ભાગ આગળનો. તો આપણે આવી રીતે પહેલાં સીધું કપડું પથરી દેવાનું છે અને આવી રીતે પથરી અને હવે આપણે આના ઉપર શ્રગ કટિંગ કરીશું. ચલો તો આપણે આવી રીતે મારી જોડે શ્રગ હતું એટલે મેં આવી રીતે શ્રગને આવી રીતે ઉપર મૂકી દીધું. આપણે ઊંધું કરી દેવાનું, ઊંધું કરી અને આવી રીતે આપણે આવી રીતે ઉપર મૂકી દેવાનું અને આવી રીતે ઉપર મૂકી અને પછી આપણે આ જે રીતે હોય એ રીતથી આપણે કટિંગ કરવાનું. ચલો તો આપણે આવી રીતે શ્રગ મૂકી અને આવી રીતે આપણે ચોકથી કટિંગ કરી દેવાનું છે. આવી રીતે આપણે આટલું શોલ્ડર લેવાનું છે. આટલું શોલ્ડર લઈ અને આટલો આપણે આ બગલનો ભાગ લેવાનો છે. આપણે આ જેવી રીતે હોય એવી રીતે આપણે કરવાનું છે. અને આપણી જોડે આવી રીતે
Five, six, seven, eight, nine.
આવી રીતે આપણી જોડે શ્રગ ના હોય અને તમારે તમારી લંબાઈથી ને પહોળાઈથી કરવું હોય તો તમારે તમારી જોડે શ્રગ ના હોય તો જે માણસની જેટલી પહોળાઈ હોય એના કરતાં બે ત્રણ ઇંચ વધારે રાખી દેવાનું, એટલે આટલું આપણી સિલાઈમાં જાય અને આટલા સુધી કમર સુધી આપણે પહોળાઈનો ભાગ લેવાનો. અને પછી અહીંથી આપણે આવી રીતે અમરેલા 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 આપણી જેટલી સાડીનો પનો હોય, આ જે કાપડનો પનો હોય એટલા સુધી આવી રીતે લઈ લેવાનું. તો આપણી જોડે ના હોય ને શ્રગ તો બી આવી રીતે આપણે શ્રગ કટિંગ કરવાનું છે. ચલો તો આપણે આવી રીતે શ્રગ મૂકી અને આવી રીતે શ્રગ આપણું દોરાઈ ગયું છે. અને તમારી જોડે શ્રગ ના હોય તો મેં રીત તમને જે રીતથી શીખવાડ્યું એ રીતે તમારી લંબાઈ પહોળાઈ લઈ લેવાની અને હવે આવી રીતે આપણે કટિંગ કરવાનું છે. તો ચલો આપણે આવી રીતે કટિંગ કરી દઈશું. ચલો આપણે આવી રીતે કટિંગ કરી લઈએ. ચલો તો આવી રીતે આપણે બંને ભાગ રેડી કરી દીધા હોય ને તો અંદરથી એક ભાગ આપણે પાછળનો કરી અને નીકાળી દેવાનો અને હવે બીજા ભાગમાં આપણે અહીંયાથી આગળનું ગળું કરવું પડશે. એના માટે આપણે આવી રીતે અહીંયાથી અઢી ઇંચ લઈ લેવાનું. અઢી લેવું હોય તો ત્રણ ઇંચ લેવું હોય તો આવી રીતે લઈ લેવાનું. અહીંથી ત્રણ ઇંચ રાખવાનું અને ત્રણ ઇંચ રાખી અને હવે આપણે આવી રીતે આવી રીતે ગોળ કાપી અને અહીંયાથી સ્ટ્રેટ કરી દેવાનું. તો આપણો આગળનો ભાગ રેડી છે, પેલો આપણો પાછળનો ભાગ રેડી છે. ચલો તો હું હવે તમને શ્રગની બોય બનાવતા શીખવાડવાની છું. તો ચલો આપણે એ શ્રગ રેડી કરી દીધો છે. હવે આપણી જોડે આ જે કાપડ વધ્યું હોય એમાંથી આપણે બોય બનાવવાની છે. તો આ બોર્ડર છે એ આપણે બોયને અહીંયા આગળના ભાગમાં લાવવાની છે. તો ચલો આપણે આવી રીતે વાળી દઈશું કાપડને અને પછી આપણે બોય શ્રગની બોય બનાવીશું. આવી રીતે આપણે વાળી દીધું.
અને હવે આપણે શ્રગની બોય કટિંગ કરીશું. ચલો તો આપણે બોયની લંબાઈ ચેક કરી લઈએ. બોયની લંબાઈ છે સત્તર. તો આપણે આવી રીતે શ્રગની બોયને ડ્રો કરી દીધું છે અને હવે આપણે આને કટિંગ કરી લઈશું શ્રગની બોયને. જુઓ તો આપણી બોય કટિંગ કરી સરસ રેડી કરી દીધી છે. શ્રગની બોય રેડી છે, આ શ્રગ રેડી છે. તો તમારે બી આવી રીતે કટિંગ કરવું હોય તો શ્રગ આવી રીતે કટિંગ કરજો. તો ચલો, આપણું શ્રગ રેડી છે. Bye friends.